અંકલેશ્વર સ્થિત ભાનુશાલી સમાજના 18 વર્ષથી નીચેના તરુણોએ યુવાધનને સંદેશો આપવા તેમજ આપણા હિન્દુ સનાતન ધર્મ વિશે જણાવવા અને સમજવા માટે ચારધામની યાત્રા પરિવારના વડીલો વિના જાતે કરી હતી. યાત્રા દરમિયાન ચારધામનું મહત્વ તો સમજ્યા હતા, પણ સાથે ચારધામ દરમિયાન આવતી કઠિનાઈનો પણ સામનો કર્યો હતો. જોકે યુવાધનને યાત્રા દરમિયાન સરકાર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થા સૌથી વધુ ગમી હતી. ત્યારે આ યાત્રા કરનાર હેતવી ભાનુશાલીએ જણાવ્યું હતું કે આપણા સનાતન ધર્મ વિશે જાણવું હોય તો ચારધામ યાત્રા કરવી જોઈએ. યુવાનોને મારી અપીલ છે કે વેકેશન દરમિયાન મોબાઈલ કે ગેમ ઝોન કે પછી પર્યટન સ્થળ પર જઈ મજા માણવાના બદલે આવી એક આધ્યાત્મિક યાત્રા કરી આપણા સનાતન ધર્મ વિશે જાણે, પ્રત્યક્ષ જ્ઞાન મેળવે એ જરૂરી છે.
મારું નામ હેતવી ભાનુશાલી છે. હું અંકલેશ્વરથી છું. અમે બધા નાના નાના અમારા ભાઈ બહેન બધા અમે ગયા હતા ચારધામની યાત્રા કરવા. અમે 16 તારીખે યાત્રાની શરૂઆત કરી હતી. યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, પછી ઋષિકેશ ને હરિદ્વાર કરી બધું થઈને અમે આજે રિટર્ન આવ્યા છે. અમારા સૌ પરિવારવાળા બધા અમારે સ્વાગત કર્યું, અમને ખૂબ આનંદ મળ્યો. અને તમે જોઈ શકો કે ન્યૂઝમાં, સોશિયલ મીડિયામાં બહુ આવે છે કે બહુ ભીડ છે, બહુ કષ્ટી છે, પણ એવું કંઈ જ નથી. આપણી ભાજપ સરકારે બહુ સારી વ્યવસ્થા કરી છે અને તમે અમે અમે અમારું બધાનું માનવાનું છે કે તમે પણ ચારધામની યાત્રા કરો અને સનાતન ધર્મને આગળ વધાવો. હર હર મહાદેવ!